ઝાલોદ ના લીલવા ઠાકોર ગામમાં 76માં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. લીલવા ઠાકોર ગામમાં પ્રાથમિક શાળા તેમજ ઉત્તર બુનિયાદી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે ગણતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રીમતી વાલાબેન ભાભોર, ઉપસરપંચ મુકેશભાઈ કાગુડા, પંચાયતના સભ્યો, પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી, સ્ટાફ, બાળકો, હાઈસ્કૂલના પ્રમુખ એમ.બી. જાણવા સાહેબ, ઈ આચાર્ય શ્રી, સ્ટાફના બાળકો, ગામના આગેવાનો, ભૂતપૂર્વ વિદ્યાર્થી સર્વની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કરવામાં આવેલ, જેમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. Reporter Dipesh Prajapati, Gujarat Crime News, Limbdi.